નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તિલકવાડા પોલીસ મથકે એક પંચરની દુકાનમાં ચોરી થવાની ઘટનાની ફરિયાદ નોંધાઈ છે. સત્તર ફેબ્રુઆરીની રાત્રે કાટકોઈ ચોકડી પાસે આવેલા પંચરની દુકાનમાં કોઈ અજાણ્યા ચોરોએ તાળું તોડીને રૂપિયા ચાલીસ હજાર કાઢી જતા બાબતની પોલીસ ફરિયાદ દુકાનના માલિક અમિત પાસવાને તિલકવાડા પોલીસ મથકે નોંધાવી છે. વધુમાં વાત કરીએ તો નર્મદા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને લોકોને કહ્યું છે કે તમે કોઈપણ પરપ્રાંતીય શ્રમિકો, મજૂરો કે કારીગરોને કામે રાખો તો નજીકના પોલીસ મથકે જાણ કરવી. પરંતુ ડેડિયાપાડાના ટીંબાપાડા ખાતે ઈંટોના ભઠ્ઠામાં કેટલાક પરપ્રાંતીય મજૂરો કામ કરતા હતા, એની જાણકારી આ ભઠ્ઠાના માલિક સુરેન્દ્રસિંહ બળવંતસિંહ રાજપૂતે પોલીસ મથકમાં નોંધી કરી, જેથી પોલીસે જાહેરનામા ભંગ અંગેનો તેમની સામે ગુનો દાખલ કર્યો છે. એની સાથે સાથે ડેડિયાપાડામાં અન્ય એક ઈંટોના ભઠ્ઠાના માલિક ઘનશ્યામભાઈ દત્તાત્રેય કુમાર સામે પણ ડેડિયાપાડા પોલીસે આ જ પ્રકારનું જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કર્યો છે, કારણ કે તેમના ભઠ્ઠામાં પણ કેટલાક પરપ્રાંતીય શ્રમિકો કામ કરી રહ્યા છે. ત્યારે અન્ય સમાચારની વાત કરીએ તો રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ટ્રાફિક સંબંધિત એક ગુનો દાખલ થયો છે, જેની વિગત મુજબ અઢાર ફેબ્રુઆરીના રોજ રાજસ્થાનથી આઈસ્ક્રીમ ભરીને મહારાષ્ટ્ર તરફ જઈ રહેલો એક કન્ટેનર મોવી ચોકડીથી યાલ પાસેના એક નાળા પાસે પલટી ખાઈ ગયો હતો વહેલી સવારના રોજ. આમ શીતલ કંપનીનું આઈસ્ક્રીમ ભરીને જઈ રહેલું કન્ટેનર પલટી ખાઈ જતા લાખો રૂપિયાનું આઈસ્ક્રીમ રોડ ઉપર ઠલવાઈ ગયું હતું અને નુકસાન થયું હતું. આ બાબતે શીતલ આઈસ્ક્રીમ કંપનીના મેનેજર રાજેશ ચૌધરી દ્વારા વાહનના ચાલક ગોપાલ કુબેરસિંહ સામે રાજપીપળા પોલીસ મથકે નુકસાન બદલ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જ્યારે ગઈકાલે સમગ્ર જિલ્લાના પાંચેય તાલુકા પોલીસ મથકે કુલ બાર જેટલા આરોપીઓ, જેમાં પુરુષ અને મહિલાઓ થઈને દારૂ પીને વાહન ચલાવવા અને વેચાણ કરવાના ગુના સબબ પોલીસે ગુના દાખલ કર્યા. આ હતા નર્મદા જિલ્લાના સમાચાર. આ જ પ્રકારના સમાચારો જોવા જાણવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.